મારું કહેવાનો ભાવાર્થ છે, 4000 સાધુને એક સ્ટેજ ઉપર, 4000 બિઝનેસમેનને એક સ્ટેજ ઉપર, 6 કલાકનો સ્ટેજ પ્રોગ્રામ અને પ્રાણ પ્રતિષ્ઠા કરી કે એક 11 દિવસનો ઉપવાસ કર્યો, જમીન ઉપર હુતા, વિદેશનો કોઈ દોરો ન કર્યો, કારણ કે સંગદોષ ન લાગે. પોતાની જાતને એણે પ્રાણ પ્રતિષ્ઠા, રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવા માટે તૈયાર કર્યા. પોતાના શરીરને તૈયાર કર્યું, પોતાના વિચારને શુદ્ધ કર્યા, પોતાની જાતને તૈયાર કરી અને પ્રાણ પૂર્યા. એટલે સંતોય ન બોલી શકે પ્રાણ પ્રતિષ્ઠા ગૃહસ્થ કે સંતો જ કરી શકે એવું ન બોલે. એને પોતાની જાતને એવી કેળવી, આપણે પણ કેળવી શકીએ. હલો, આપણી જાતને તૈયાર કરી શકીએ. હું કાંઈ નહોતો બોલી શકતો, આ કાનજીભાઈ બોલી શકે ને આપણે કેમ બોલી ન શકીએ? પહેલા તો આપણે સારું કરવું પડે, સારું બોલવું હોય તો. હલો, પ્રેઝન્ટેશન ન બનાવવું પડે, કામ મળો કરવાનું, પછી કામ કરો એ બોલો, બધાને સાંભળશે ને બધાને ગમશે. હલો, કાંઈ કર્યું ન હોય તો બોલે હું બે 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 તે તે થઈ જાય, કારણ કે પ્રેઝન્ટેશન બનાવવું પડે, ધ્યાન રાખવું પડે, સીપી સીપીને બોલવું પડે, ગોતી ગોતીને બોલવું પડે, ગોતવું જ ન પડે. તમે કામ કરો. હું એટલા માટે મારે કોઈ પ્રેઝન્ટેશનની જરૂર નથી પડતી, કારણ કે મારું કોઈ ઇન્ટેન્શન ગલત નથી. પ્રેઝન્ટેશન વીક હોઈ શકે, ઇન્ટેન્શન વીક નથી. અને જે કર્યું છે એ જ કહેવાનું છે. અને ભૂલમાં કહેવાય ગયું હોય તો મળવાનું કરવા કાલ સવારે, કારણ કે કહેવા માટે કરવું પડે, કરવા માટે કહેવું પડે. એમ તમારે જે કરવું છે એ કયો તમે યાર. આવતા 10 વર્ષમાં મારે શું કરવું છે એ, 10 વર્ષ પછી મારી લાઈફ કેવી છે, મારું સપનું શું હશે, મારો ધ્યેય શું હશે, હું કામ સેવા કરું છું. તમે આ વિચારોનું મેં કીધું એમ કેમ એને ધંધો પસંદ કર્યો ગૌતમભાઈએ, પણ દેશનો વિકાસ થાય, રાષ્ટ્રનો વિકાસ થાય, રાષ્ટ્રને શેની જરૂરિયાત છે આપણે એમાં જ સમય આપો. નરેન્દ્રભાઈ, આપણો દેશ કેમ મજબૂત થાય, બધા જ મંદિરો, અંબાજી મંદિરથી શરૂઆત કરી. તમે વિચાર કરજો, થિંકિંગ કરજો, આવડો મોટો બિઝનેસ માઇન્ડ છે એનું. મંદિરોથી જ આપણો દેશ સદ્ધર થશે, કારણ કે આપણા બધા રાષ્ટ્ર, આપણે દેશ સંસ્કૃતિનો દેશ છે. આપણે હાથ પેઢીથી ધર્મનું વણાઈ ગયું છે. ધર્મને બેઝ બનાવો, ધર્મને ટુરિસ્ટ બનાવો અને ઇકોનોમી સ્ટ્રોંગ કરો. આખી દુનિયાના લોકો અહીંયા ફરવા આવે, હિલ સ્ટેશન ઉપર ન જાય, રામ મંદિર જોવા આવે, સરદાર સાહેબનું સ્ટેચ્યુ જોવા આવે, અંબાજી મંદિરે જાય, સોમનાથ જાય, દ્વારકા જાય. એના દરિયામાં એટલે ગયા, એને તો બધું જોયેલું જ છે. હલો, તો લોકો જાય ને દ્વારકામાં યાર, અને ટુરિસ્ટ ડેવલપ થાય. બેસ્ટમાં ચાણક્યની આગળ જતા રહ્યા છે. હલો, અતિશયોક્તિ નથી, ચાણક્યની આગળ જતા રહ્યા નરેન્દ્રભાઈ. દેશનો વિકાસ કરવો, સમાજનો વિકાસ, એને બીજું કાંઈ છે નહીં આગળ પાછળ. મારે ને તમારે રામાયણ છે એવી છે. એને તો એક જ લક્ષ્ય છે. એક જ મિનિટમાં બોલ્યા સ્વામી, ત્યાં બોલ્યા હતા કે નરેન્દ્રભાઈ તો પૂજારી છે, તમે બધા સાંભળ્યું છે ને. સ્વામીજીએ એમના વખાણ કરતા કરતા સ્વામીજીએ કીધું નરેન્દ્રભાઈ પૂજારી છે, એને વળતા જ મિનિટમાં જવાબ દીધો કે હું પૂજારી છું કે નથી એ મને ખબર નથી, પણ હું ભારત માતાનો પૂજારી છું. આખું સ્ટેજ ઊંચું થઈ ગયું, બધા વધાવી લીધા એક જ મિનિટમાં. ભારત માતાના પૂજારીનો એક જ લક્ષ્ય છે. ગૌતમભાઈનો તો એક જ લક્ષ્ય હતો. હું વાત અંબાણીની વાત કરીને પૂરી કરીશ, કારણ કે કેટલો સમય ગયો જાય આમાં ખબર ન રહે ભાઈ. અને હુરાતન સીડ્યું હોય ને ત્યારે તો બહુ જાય સમય. મને આની આ વાત ત્રણ જણની કરવાની ભૂખ હતી, કારણ કે આ ઓડિયન્સ એવું છે. અહીંયા કાંઈક વાત કરી તો ઉગે ખળાવાડમાં ઉગે કાંઈ, ખેતર સારું છે અહીંયા વાવવી કાંઈક સારું ઉગશે.